જય માતાજી મિત્રો, તો અમે આજથી હવે બેલ્ટ બાંધવાનું ચાલુ કરીએ છીએ. તો ચાલુ, રેડી છો બધા? તૈયાર?
રેડી.
ભારત માતા કી જય, વંદે.
જય
ખબર છે?
તમે
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, આવું પુણ્યનું કામ કરતા રહેજો. બહુ બહુ એટલે બહુ સરસ કાર્ય છે આ. આના જેવું એ કંઈ કાર્ય નહીં.
સાચી વાત છે.
આનાથી જાનવરનો જીવ પણ બચે અને માણસનો જીવ બચે. ગાય માતા.
એ ગાય ભડક છે, એ નહીં બધવા દે.
બીજી પેલા આગળ
પેલી રહી યાર,
હવે તો અનંત નહીં મેળા.
પેલી પેલી રહી, પેલી રહી ત્રણ.
બધા આટલા બધા આવે ને એટલે
પેલી બાજુ હડો આગળ.
આગળ વાળી નો બધો.
એ પાછું તું પેલું લઈ લે.
લ્યો, લાઈ દો રોટલો બોટલો લેતા આવજો.
એ ખાવા નાની મોટા લઈ લે.
લે ગાય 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 ગાય, લે બધા ના આવો, ધીમે ધીમે. લે ગાય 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 ગાય.
અલે ઈવન એમ લાગે કારે પોત બે મને.
હા હા,
લા પારથું રોટલો, રોટલી લા, રોટલી.
ધીમે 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 આવો. ધીમે ધીમે, દોડજો નહીં, દોડજો નહીં. ગાય ભડકા એવું ના કરો.
રોટલો ખવડાવો.
કાતર લાવો, કાપી નાખો, કાપી નાખો.
લે અરે, મારા જોડે કાતર છે. જય ગાય માતા.
મિત્રો, આપણી શુભ શરૂઆત થઈ ગઈ છે હવે. આ બાજુ લાવો.
સરસ પુણ્યનું કામ છે.
હા, મારે એક એક ગાયને બંધાઈ ગઈ છે આજનું પહેલું.
લા બીજી રોટલી, લા બીજી લા
રોટલી ખવડાવો, ગાય માતાને રોટલી ખવડાવો.
કામ ચાલુ છે.
રોટલી લા.
બધી દો આજે બધી દો.
મન તો ગાય માતાના રોટલી
બે આઈ તો બધવા જ દેતી રહી.
આ મારા દરબાર બાપુ, અરે અમારા મેન સભ્ય છે એ બધું.
ખવડાવો.
સારું સારું કાંઈ
જય મા ગાય માતા મારે.
અમારા જોડે.
લાવા.
આના બધી.
એટલે પટ્ટી લાવો ને, એક પટ્ટી લો બધા.
લાવો એમને
બાંધો સાઈડમાં રહો તમે, છોકરું છે હમણાં પેલું થાય તો ભાઈ ગાય લાવ
એવું ના કરતા.
ખવડાવો ખવડાવો ગાય માતા. જમણા બાજુ લાવો.
નાની કર, નાની કર, નાની.
નાની કાતો થોડીક નાની કાતો જમણું લાવો તમારે.
કેચીથી કાપી લો. જય ગાય માતા. ચલો પેલી ગાયને બાકી જઈશું.
હવે
બેલ્ટ બાંધી દે. હવે અમે બીજી જગ્યાએ જઈએ.
જઈએ છીએ આપણે.
ચલો ચલો.
અહીંથી આપણે ઠક્કરનગર બાજુ ગયું ને, તે આપણે મેં જોયું છે ઘણી વખતે, તો ત્યાં ઘણું બેઠું હોય છે.
હા હા
અને ત્યાં પાછું શું હમણાં પેલું વચ્ચે બીઆરટીએસનું કામ ચાલુ હતું, બરોબર?
હા હા
એટલે સાધન થોડો આ બાજુ ને આ બાજુ તો વાય તો બોધીએ તો સારું છે, તો વાય છે. તો ચલો હા,
હા તે ચલો એ જઈએ.
ચલો
ચલો ચલો.
ચલો.
એ જેના બાળા એ તું પેલા બાર બે જાય હોય તો હું એકલો. એ મને બે દે વિડીયો ઉતારે.
મારે એકલાનું જ લેજો, બીજા બધું પાર્કિંગમાં એક બહાર દઈ દઉં.
હવે જઈશું બીજી જગ્યાએ.
ચલો બાઈક આવી ગયું છે હવે.
ચલો આગળ,
કરતો કરતો દોડો બધા
ચલો આગળ મળીએ. હવે આગળ જઈને મળીએ. હવે
ધીમે ધીમે, કૂતરું બીવાય નહીં એવી રીતના.
બીવાય બીવાય બધા બધા ભેગા.
બધા એકારે ભેગા ના થાવ. બાંધી દો, બાંધી દો. કરણભાઈ પેલો બ્લોક લે લે.
હા, બોલો કેટલા મારે આટલો રાખવાનો.
તમે તમે છોડ દો કરણ ભાઈ.
બે મિનિટ, બે મિનિટ. લે
કાતર લાવો, કાતર.
લાવ.
કરણભાઈ કાપી નાખો.
બરાબર નહીં જાય.
આવ્યું ને આવ્યું.
કાતર વાળું પૂના કાપવું જલ્દી. ના કાપ.
वो रेडियम पट्टी मारती है, वो रात के कुत्ते वो
લા બીજી પટ્ટી લાય.
લાવો પેલો બેલ્ટ લાવો ને, અને કોક લાવો ખાવાનું.
હા,
ઓય બેલ્ટ લા, ઓય
એ બેલ્ટ લાવો. ક્રોસિંગ જાય છે.
સીધું પકડો.
હવે બધા એ વારા પરથી બંધી દો એટલે ધીમે ધીમે તો બધાને બીક જતી રહે.
હા,
પેલા તો આટલું કાપી નાખો, બાંધવાનું ચાલુ કરી દો.
કરીને ચાલવાનું છે.
ના પણ પાછો આવતો રહે,
નાખ સીધો નાખ.
સીધો નાખો, પેલા સીધો નાખો.
પાછો આવતો રહે, ખવડાવી દે.
જા પાછું
કેમ બંધ હતો? એટલે આપણે સ્ટેપલર લગાવી દે આ રીતનું પાછળ.
લાવ પાછું.
આ દોર્યું નથી
લગાઈ દે, લગાઈ દે, નહીં કાપે.
રેડિયમ નો થતો.
રેડિયમ પટ્ટી છે. રાતે શું કોઈના, હા, કોઈના
હા, તે જાનવર કોઈ ગાડી ઓલી ના ચમકે.
કોઈની ગાડી આવતી હોય તો કોઈને દેખાય, એના પોતાને સેફટી બધું એ રીતનું છે ને.
તેનો ટાઈમ છે.
ઢાઈસો ઢાઈસો
ગાયું નથી, આળસુ છે.
આર્યો આર્યો આર્યો.
એ તો
એ ઊંઘી જોઈને
પેલું હોય ને ઊંઘવા દેજો, ડાયરેક્ટ ના ઉતર ઉઠાવતા ના.
થોડુંક ટાઈટ કર દો એટલે એમને નીકળે નહીં.
થોડો બોડું લે, ઉપરનું લે, બસ એમ.
લાવો કાતર લાવો.
લો અરે કાતર લો લો.
Thank you કાકા.
Thank you thank you કાકા.
thank you thank you.
હા કાકા, ટેબ્લેટ આપો તમારે. પટ્ટી કાપી દો, પટ્ટી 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 ગઈ. ચલો
કોથળીમાં હતું એ
સારું હોય મહેમાન.
હા લેતા આવો, અમને ખવડાવી દઈએ.
હું લેતો ઉભો લેતો લેતો
આવા દે આવા દે.
એ બસ
લે લાવો પેલો એનો કાપી દો જલ્દી આવે તો ભાઈ બચારાને મહેનત ના કરો વધારે.
લે
એક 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 ધીમે ધીમે એક આદુ બેલ્ટ કાપી
એ જેને બાંધવાનો એ બાંધો, બીજા સાઈડમાં
લે, જેને બાંધવાનો બે ત્રણ જણા જો.
તમે બે કાન બેહીએ.
હા ભાઈ, હા ભાઈ, કરે ભાઈ.
લે લે લે, હું હું રોટલી ખવડાવું, હું રોટલી ખવડાવું તો સુધી માપ બધું કમ્પ્લીટ.
બનશે ધીમે ધીમે, પોહલા હોય ને તકલીફ પડે એવું ના થાય. હા કમ્પ્લીટ જ છે, બંધી દો.
લે હેડો લે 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 લે
લે
બીવાઈ ગયો હવે બાપડો.
લે લે
એ વહી ગયું.
લે
લે લે લે લે લે.
લાવો લાવો. ધીમે ધીમે દીવા દીવા છે દીવા. ધીમે ધીમે જલ્દી સ્ટેપલર લગાવો. થોડોક ટૂંકો કઈક સ્ટેપલર લગાવી દો કઈક.
સ્ટેપલર મારજે, સ્ટેપલર જલ્દી. જોરદાર છે. મારજે, મારજે, બીજી મારજે.
કાતરથી કાપી નાખો, એક્સ્ટ્રા જોઈએ. ભાઈ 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 છે, કાપી નાખો
એનો ટુકડો કાપી નાખો.
ભાઈ. મોની તો ગયું થોડું થોડું કઈ.
ચાલો હડો. આ તો.
પાછળ આવે પેલું બાઈક.
મિત્રો, બાર વાગવા આવ્યા છે. પબ્લિકનો પણ સારો એવો સપોર્ટ મળી રહ્યો છે. અમે જ્યાં પણ જઈએ ત્યાંના જે આજુબાજુના રહેવાસી ખરા એ પણ અમને કહે છે કે આ બહુ સારું કાર્ય કરી રહ્યા છો અને આ કાર્ય અમારે ચાલુ જ રાખવાનું છે.
હા, પણ એના માટે તમારો સપોર્ટ જોઈશે. પેલા તમે સપોર્ટ કરજો એ રીતે.
સપોર્ટ જોઈશે, સપોર્ટ
પેલા બાઇક સાઈડમાં મેલ દો, ફરી કરો, એવું કરો એટલે બીવાય નહીં.
વિના સરકાર નહીં.
એ આદિત્ય, આપણે બે જણા
ધીમે ધીમે લઈ લો, એવું કરો.
સ્ટેપલર ને પાછું. એ સ્ટેપલર
બધો સ્ટેપલર હાલ દો. કઈના માપનું ખાલી ગોળ પેલા રાઉન્ડ લગાવો. હા હા, હું પેલો બાઇક વાળા રાતે નહીં સ્પીડમાં નીકળતા તો એવું પેલું લાઇટ થાય ને તો એના લીધે અંદર આવી ના જે બાઇક મહિના માટે. હજુ થોડુંક નાનું કરી દો, નાનું કરી દો મિત્ર. હા બસ બસ, હવે હવે સ્ટેપલર લગાવી દો. હા, રાતના એક્સિડન્ટ ના થાય ને એના માટે સ્ટેપલર લગાવી દો. હવે બે ત્રણ ક્લિપો માર દો બસ. કાતર આપી દેજો, કાપી નાખી. બસ કાતર આપી દો, બસ કાપી નાખો હવે કાતર. Thank you. બસ બસ, હવે આના બાંધે બાંધી આપો ને, બાંધી દેતો. હવે હવે જોડે આવી ગયું લ્યા તો. હવે મસ્ત ચગે છે નહીં? હા હા, ચાલશે, વાંધો નહીં. ચલો, thank you. લો સાહિલજી, રિક્સ રિક્સ લેવું પડે યાર થોડું.
અહીંયા કૂતરું આપણાથી ગભરાઈ ગયું હતું બરોબર નું, પણ એક વસ્તુ તમે નોટ કરી આદિથી કે એનો માલિક આયા, માલિક આયા એટલે એને ખબર પડી કે ભાઈ મને કઈ જોખમ નથી, બરોબર.
હા, શું કરવાના નથી.
પછી એને બધું જોડે જોડે સમજી લો પટ્ટીનું પણ આજવા દીધી, બધું કર્યું. પછી તમારી જોડે લાડ કરવા માંડી કે ભાઈ આ તો આપણી સારા માટે આવ્યા હતા. તો સારું કરવા જઈએ તો સામેવાળા જાનવરને ખબર પડે છે કે ના ભાઈ અમારું સારું કરવા આવ્યા છે, બરોબર.
હમ હા,
એટલે આવું સારું કાર્ય કરતા રહો અને આગળ વધતા રહો.
બોલો મિત્રો, મજા આવે છે ને તમને બધાને? છે મજા આવે છે? સાહિલ છે, મજા આવે છે બ્લોગમાં? રાતના કેટલા વાગી ગયા?
સાડા બાર.
સાડા બાર વાગી ગયા. હજુ ખેંચી નાખીએ જેટલું ખેંચાય એટલું, બરોબર? ઓકે,
પણ
બોલો બોલો.
કદાચ સરકારી નિયમ પ્રમાણે એક રાત્રે કદાચ સાડા બાર વાગ્યા પછી પોલીસ ખાતું કહે છે કે ભાઈ કોઈએ બહાર ફરવું નહીં.
હા
કદાચ જો પોલીસ પ્રશાસન કે કોઈ પણ મળે તો આપણે વ્યવસ્થિત નમ્રતાથી વાત કરવી કે સાહેબ અમે આ કાર્ય માટે ફરીએ છીએ, દિવસે મેળ આવે નહીં પણ રાત્રે કરીએ, તો એ પોલીસ પણ આપણને સપોર્ટ સારો એવું કરે.
હા, ચલો ચલો, હવે નીકળીએ આગળ. ચલો, જય શ્રી રામ. ચાલો રાખ. ચલો, રિટર્ન રિટર્ન યુટર્ન માર લો. છે યુટર્ન માર લો.
પેલા સિંગલ પટ્ટી, સિંગલ પટ્ટી લઈ લો.
ચલો ભાઈ, હવે અહીંથી રિટર્ન વળી જઈએ છીએ.
ઉભા રહો, ઉભા રહો.
સાઈડ જે પકડજો, ધીમે ધીમે, બધા ના જો, બધા ના જો. સ્ટેપલર આલો પેલા યાર, તમે જોઈ યાર. લેબડા
તું ખાવાનું લાવવાનું કશું?
બંધી દો, બંધી દો, હવે કોઈ ના. બંધી દો, બંધી દો, બંધી દો, જલ્દી બંધ પડે એક જતું એના પેલા. ધીમે ધીમે ધીમે, બીવરાવશે ને યાર.
લે બસ, હવે બોલાવી બસો ના બતાવે.
બસો ના બધા.
લે
લેબડા
પતી ગયું.
હા, પતી ગયું. લે બેટા, ભાઈ લાવો, બેટ લાવો, બેટ લાવો, બેટ લાવો જલ્દી.
લે બેલ્ટ હાલ. બે
ધીમે ધીમે ઓય લાવો, બરોબર બરોબર. તમે બધા ઉભા રહો, સ્ટેપલર લાવો.
કાતર કાતર.
લે બેટા, લે બેટા. ધીમે ધીમે, બરોબર બરોબર. લાવો તો પછી પણ કાતર નહીં લાયા કોઈ?
અરે
એ પાથો કાતર મેકલાવજો, કાતર લેતા હો, કાતર. બરોબર બરોબર, એ બે ત્રણ આવી ગયા હાથમાં. લેબડા
હજુ કોઈ કાતર લઈને આય, કાતર લઈને આય લે.
લે લેબડા, બોલ, લાઈટ કર, લાઈટ થોડું કર. હા, કાતર ના બેટ લાવો.
ઓય, કાતર નો બેલ્ટ લાય.
લેબડે.
એ તારી સીટ માટે જ છે, ઓલી આ દોડ દોડ કરાવવાના. લે
ધીમે ધીમે, બરાબર, ધીમે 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 બોલાવો, બહુ સ્પીડ ના થાય.
રોટલી જોજે.
રોટલી પતી જશે એટલે બે લે બેટા. બરાબર, અવાજ
જય નિકાલ દે, નિકાલ દે.
બરાબર, બે મિનિટ, બે મિનિટ બેટા. હા બેટા,
એ
પછી ખવડાવવાનું હોત તો થઈ જાય.
થોડાનો તો એ
રોટલી નહીં ને યાર. લે આમાં તમે કહી જ દઉં.
બરાબર. ગભરાય એવું ગભરાય એવું ના થાય.
લે
ફોન આવે લતીભાઈ નો.
લઈ જો થોડીક વાર લાગે.
ના હોય તો એક કામ કરો, મારીને એને માપનું રાખી.
એ લે હે લે હા હા રાધા હતી હમણાં બેસે એટલે હાલ દેશે
લો, સ્ટેપલર લગાવી દો, બે લગાવી દો એટલે નીકળે નહીં. Thank you દાદા.
બે જવું.
હા તો બોલો તમે.
આ બધી થોડોક નજીક આવતા રહો બધા.
અહીંયા આયરા આવતા નહીં આ બધા.
એ તો આવી જાય થોડોક પાછા.
ભાઈ ફોન કરાવીએ.
કરું ચાલુ, ચાલુ કરું. જય માતાજી મિત્રો, અમે બેટ વધવાની શરૂઆત કરી તો ત્યારે અમને એવું લાગતું હતું કે અમે આસાનીથી બેલ બાંધી દેશું, પણ ખરેખર જ્યારે બાંધવા ગયા ત્યારે ખબર પડી કે અમુક કૂતરા કઈડવા આવતા હતા, અમુક બીવાતા હતા, અમુક જે દિવસે લોકો હેરાન કરતા હોય એના કારણે કૂતરા ડરતા હતા ને એના લીધે અમારા લીધે જોડે નતા આવતા.
હા, અને બીજું શું ખબર છે કે અત્યારે પેલી કૂતરા પકડવાની ગાડી આવે છે ને, એટલે
હા,
હા, એના લીધે વિવાદ હતા.
આપણે બધા હોય ને એટલે એને એમ લાગે કે ભાઈ આ મને પકડવા આવ્યા છે કંઈક, એટલે એ પાછું થોડું બીવાય એ લોકો.
બકાડવા આવ્યા. હા
અને બીવાય યાર, અત્યારે માણસે જેવો થઈ ગયો તો બીવાય યાર, એ તો સ્વાભાવિક.
હા,
પણ આપણા એના ડરના લીધે આપણે કંઈ કાર્ય બંધ કરવાનું નથી.
નથી
આપણે ગમે તે થાય આ કાર્ય કરતું જ રહેવાનું છે, ભલે થોડું કે વધતું, અને આપણે કરવાનું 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 જ છે.
કરવાનું છે.
ચલો મિત્રો, રાતનો એક વાગી ગયો છે, એટલે હવે જરા છોકરાઓને સવારે કોઈને સ્કૂલે જવાનું છે, કોઈને નોકરી જવાનું છે, બધું, એટલે હવે આવતા બ્લોગની અંદર ફરીથી મળીએ.
હમ આપણે મળીએ છીએ, પણ અમે કોશિશ તો ચાલુ જ રાખશું. બધા કેવું?
ચોવીસ ચાલુ જ રાખશું, સાચે ચાલુ ચાલુ જ રાખવાનું.
હા, સાચી વાત.
જય શ્રી રામ.
આટલા ઉપર એ કટ કરજો.
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.